સમજ્યા? જુઓ, હવે મરજીવિયા એ સોનેટ છે, બરાબર? અને સોનેટ એટલે સૌપ્રથમ ઇટાલી દેશની અંદર સોનેટની રચના કરવામાં આવી. કયા દેશમાં? ઇટાલીમાં. ખાલી જગ્યા પૂછાશે કે સોનેટની સૌપ્રથમ રચના કયો થઈ? તો કે ઇટાલીમાં થઈ હતી, બરાબર? તો કે ઇટાલીની અંદર એના ત્રણ ભાગની અંદર રચના કરવામાં આવી. પહેલાં તો આપણે સોનેટ મરજીવિયા જોઈએ કે મરજીવિયા એટલે શું? તો કે ભાઈ સમુદ્રમાં જીવના જોખમે મોતી લેવા જનાર જે વ્યક્તિ હોય. હવે સમુદ્રની શેઠ તળિયે જવું એ તો મરવા બરાબર છે, એ તો જીવનું જોખમ છે, છતાં પણ એ લોકો મોતી લેવા જાય એને શું કહેવાય? મરજીવ્યા કહેવામાં આવે છે. ખાલી જગ્યા પૂછાય તો કોઈ પ્રશ્ન પૂછાય છે કે મરજીવ્યા એટલે શું? તો કે સમુદ્રની અંદર જીવના જોખમે મોતી લેવા જનાર વ્યક્તિ એને શું કહેવાય? મરજીવ્યા કહેવામાં આવે છે. બીજું તો કે કવિ છે પૂજાલાલ દલવાડી, બરાબર? કોણ છે? પૂજાલાલ. અને સાહિત્ય પ્રકાર છે સોનેટ. સંદર્ભ પૂછાય શેમાંથી લેવામાં આવ્યું છે? તો પૂજાલાલનું કાવ્ય સંગ્રહ કયું છે? પારિજાત. આ પારિજાતની અંદરથી આ કાવ્ય લેવામાં આવેલું છે મરજીવિયા, બરાબર? પહેલાનો પરિચય જોઈ લઈએ. તો કે સોનેટનો પ્રકારો વિશે આપણે માહિતી લઈએ કે સોનેટ છે 14 પંક્તિમાં હોય. તમારી ચોપડીની અંદર કેટલી લીટીઓ છે ગણી લો, 14 છે, બરાબર? તો કે 14 પંક્તિમાં સોનેટનો ઉદ્ભવ ઇટાલીમાં થયેલો છે, બરાબર? ઇટાલીની અંદર એનો સૌપ્રથમ ઉદ્ભવ એટલે કે સોનેટ લખાયું હતું એ વખતે ઇટાલીમાં. તો કે ગુજરાતીમાં સોનેટ સૌપ્રથમ લખવાની રચના કોને કરી? તો કે પહેલું આપણે લખેલું છે કે ગુજરાતીમાં સૌપ્રથમ સોનેટ 1888 અથવા 87માં બળવંતરાય કલ્યાણરાય ઠાકોર એમને સૌપ્રથમ પુસ્તક લખ્યું, એટલે કે ભાઈ ગુજરાતી સોનેટ લખી, એનું નામ છે ભણકાર, બરાબર? ભણકાર પણ કહેવાય, ભણકારા પણ કહેવામાં આવે છે. તો એમને સૌપ્રથમ આ ગુજરાતીમાં સોનેટ કઈ લખી હતી? તો કે ભણકાર નામની સોનેટ લખી, એટલે સૌપ્રથમ ગુજરાતીમાં પછી સોનેટ લખવાની શરૂઆત થઈ, બરાબર? તો અહીંયા સોનેટ છે ત્રણ પ્રકારનું ગણાય છે. તો કે એના ત્રણ પ્રકાર છે. સોનેટ કોઈ એક પ્રકારમાં લખાતું નથી. તો એનું વિભાજન એટલે કે એનું બંધારણ શું છે એ આપણે જોવું પડે. તો કે પહેલું છે શેક્સપિયર સાઈ સોનેટ, એનો પહેલો પ્રકાર છે, બરાબર? આ શેક્સપિયર સાઈ સોનેટની અંદર તો કે 4 4 4 વત્તા 2 એટલે કુલ કેટલા થાય? 14 પંક્તિઓ થઈ. એટલે એ રીતે હોય, પહેલી 4 પંક્તિઓ હોય, બીજી 4 પંક્તિઓ હોય, ત્રીજી 4 પંક્તિઓ, છેલ્લે કેટલી હોય? 2 હોય. તમારે કયું છે? છે? તો પહેલા પ્રકારનું સોનેટ તમે ભણી રહ્યા છો, જેનું નામ છે શેક્સપિયર સાઈ સોનેટ. બીજું મલ્ટન સાઈ સોનેટ છે, જે અનિયમિત છે, એનું કોઈ બંધારણ હોતું નથી. ઘણી વખત 2 હોય, ઘણી વખત 4 પણ હોય, એ રીતે હોય, એટલે અનિયમિત છે, બરાબર? અને ત્રીજું પેટ્રાક સાઈ સોનેટ. આ અંગ્રેજ એટલે કે ભાઈ ઇટાલીની અંદર પેટ્રાક નામના જે થઈ ગયા વ્યક્તિ, એમણે સૌપ્રથમ લખવાની શરૂઆત કરેલી હતી, બરાબર? એટલે પેટ્રાક સાઈ સોનેટની અંદર પહેલાં 8 લીટીઓ સળંગ હોય, બરાબર? અને પાછળથી 6 હોય, જેમ આપણે 4 4 છે એવી રીતે એ જો જોવા મળે તો એનો પ્રકાર છે કે આ પેટ્રાર્ક શાહી સોનેટ કહેવામાં આવે છે. પણ આપણને અહીંયા 4 4 4 જોવા મળે છે, એટલા માટે આપણું સોનેટ કયું બનશે? શેક્સપિયર શાહી સોનેટ બનશે, બરાબર? તો અહીંયા ઘણી વખત આપણને સમુદ્રની અંદર ભણીને ઉપડ્યા બધા શબ્દો છે, આપણે જોઈ લઈએ તો બધા શબ્દો તમને યાદ રહેવા જોઈએ. જુઓ તો કે ભણી એટલે તરફ થશે, બરાબર? બીજું નયન એટલે આંખ થાય, ધોરણ 4-5માં પણ આવી જાય કે નયન એટલે આંખ થાય. મહારવ એટલે મોટો અવાજ, અવાજ એટલે શું થાય? ગર્જના. જેને અવાજ કરે એટલે કે ગર્જના કરી એને અવાજ કહેવાય. સિંહ શું કરે? અવાજ કરે એને શું કહેવાય? ગર્જના કરે છે. એટલે મહારવ એટલે મોટો અવાજ. ચાહના એટલે ઈચ્છા, બલા એટલે ઉપાધિ. અહીંયા વિકરાળ એટલે ભયાનક, ખૂબ ઊંડો ખાઈ હોય એટલે આપણે વિકરાળ ખાઈ લાગે, ભયાનક લાગે. ગરજતા એટલે ગર્જન કરતા. તરંગ એટલે મોજા, એટલે ઊંચા નીચા મોજા થાય સમુદ્રની અંદર એટલે તરંગ આવે છે, બરાબર? ગિરિમાળ એટલે પર્વતની હારમાળા હોય એટલે ગિરિમાળા કહેવાય છે. ઇતિહાસમાં આપણે ભૂગોળમાં ભણી ચૂક્યા, બરાબર? તમોમય એટલે કે અંધકારમય. મણિ મોતી કોષ એટલે મણિ મોતીનો ખજાનો જે પડ્યો હોય એ કોષ કહેવામાં આવે છે, બરાબર? આગળ જોઈએ ગહરવ એટલે ગુફા અથવા બખોલ. સમુદ્રની અંદર પણ નીચે કુવા જેવું બની ગયું હોય, ખાઈ બની ગયું હોય, એ બખોલ બની ગયું હોય, એના નીચે આ મોતી પડ્યા હોય, એટલા માટે અહીંયા ગહરવ એટલે ગુફા, બખોલ. અટક એટલે ટકેલું, બરાબર? ડગે નહીં તેવું. પ્રદીપ્ત એટલે સળગેલું અથવા તેજસ્વી અથવા પ્રકાશિત, ત્રણ એના શબ્દો બનશે, બરાબર? યાદ રાખજો. એટલે પ્રદીપ્ત એટલે પ્રકાશવાળું, તેજસ્વી અથવા સળગેલું. સળગે એટલે શું થાય? પ્રકાશ થાય, બરાબર? અથાગ એટલે પાર વિનાનું. પુષ્કળ આપણે મહેનત કરીએ, અથાગ મહેનત કરીએ એટલે પાર વિનાનું. સજલ નેત્રે આંસુ ભરેલી આંખો, જેના આંખોમાં પાણી હોય એ આંખો કેવી કહેવાય? સજલ નેત્ર કહેવામાં આવે છે. અફાટ એટલે ખૂબ વિશાળ, અપાર અને પુષ્કળ, અફાટ, બરાબર? આપણે કહીએ અફાટ વરસાદ પડ્યો એટલે ખૂબ વરસાદ પડ્યો, બરાબર? તો અહીંયા રત્નાકર એટલે થશે સમુદ્ર અથવા દરિયો. રત્નોની ખાણ રૂપી સાગર, તો કે એ રત્નાકર એટલે રત્નો જેમાં પડ્યા હોય એવો સમુદ્ર, એને કહેવાય રત્નાકર. આગળ અગાધ એટલે અતિ ઊંડું. જ્યારે દરિયાની અંદર એકદમ અખાત ઊંડે ગયા એને અખાત કહેવાય. એકદમ ઊંડે જે જાય છે એ અખાત તરીકે ઓળખાય છે, એટલે અગાધ. તળો એટલે તળિયું, નીચે તળિયું હોય, સમુદ્રની અંદર પણ તળિયું જોવા મળે, એ તળિયું. અખૂટ એટલે ખૂટે નહીં તેવું, બરાબર? આપણા ઘરની અંદર અનાજ હોય, પૈસા હોય, પણ કોઈ દાડો ખૂટે નહીં, એને શું કહેવાય? અખૂટ. હવે નીચે મોતીમણી છે ઘણા બધા, એ ખૂટવાના નથી, એટલા માટે અખૂટ છે.
વારવું એટલે અટકાવવું અથવા રોકવું. કોઈ જતું હોય ઘરેથી રિસાય તો એને તમે અટકાવો, ઊભા રાખો અથવા એને વારો છો એટલે કે રોકો છો, બરાબર? તો વારવું અથવા રોકવું. સાહસ એટલે હિંમત અને બળ. જે લોકો આ હિંમત કરીને અંદર જાય છે, પણ એના સાથે બળ એટલે સાહસ અને હિંમત બે ગણાય છે. વૃથા એટલે નકામું, બરાબર? વૃથા જીવન એટલે તમારું નકામું જીવન શા માટે વેડફો છો, એ થશે. વેડફવું એટલે બગાડવું અથવા ગુમાવવું, બરાબર? આંધળી એટલે અવિચારી, આપણે કોઈ દાડો વિચારી ન હોય એવી આપણને વૃત્તિ લાગી જાય, બરાબર? એટલે આંધળી આ વૃત્તિ લાગી છે. આ શબ્દો સમજૂતી બધી તૈયાર કરવાની રહેશે. હવે એનો પરિચય મેળવી લઈએ તો અહીંયા પૂજાલાલ રણછોડદાસ દલવાડી, વતન આણંદ જિલ્લામાં આવેલા નાપા ગામ છે. કયું છે? નાપા છે, બરાબર? આણંદની અંદર આવેલું ગામ છે નાપા ગામ. પૂજાલ નામના નામથી સાહિત્ય કૃતિઓ લખેલી. પૂજાલાલ પોતે એમના નામથી સાહિત્ય કૃતિઓ લખતા, બરાબર? એવા કવિ છે જે પોતાના નામથી કાવ્ય સાહિત્યો લખતા, નવા નવા કાવ્યોની રચના કરતા, એની અંદર સોનેટોની રચના કરી. તો કે તેઓ કવિ તરીકે જાણીતા છે. તેમને 1926ની અંદર શ્રી અરવિંદ આશ્રમ, તો કે 1926ની અંદર આપણો દેશ આઝાદ થયો હતો નહીં, એ વખતે અરવિંદ ઘોષ નામના વ્યક્તિ હતા, આપણે ઇતિહાસમાં ભણી ચૂક્યા, બરાબર? તો આ વ્યક્તિના નામ ઉપરથી એમણે આશ્રમની શરૂઆત કરી હતી. એટલા માટે અરવિંદ આશ્રમ પાંડુચેરીમાં વસવાટ કર્યો, એટલે કે ભાઈ પાંડુચેરી, બરાબર, એની અંદર રહી અને એમના કામ કર્યું. પારિજાત, પ્રભાત ગીત, શ્રી અરવિંદ વંદના, શ્રી અરવિંદ મહાપ્રભુ, સાવિત્રી પ્રશસ્તિ વગેરે કાવ્ય ગ્રંથોમાં શ્રી અરવિંદના દર્શન થાય છે. શું થાય છે? તો કે અરવિંદ વિશે લખેલું છે, એટલે અરવિંદનો અહીંયા મામા જોવા મળે છે. આધ્યાત્મ ભાવમાં કાવ્યો છે, એમને જાતે લખેલા, એના આત્મા દ્વારા રજૂઆત થઈ અને આધ્યાત્મિક ભાવ રજૂ થયો, એના દ્વારા લખેલું કાવ્ય છે. તેમને પ્રદેશ પ્રેમ એટલે કે પોતાના દેશ પ્રત્યેનો પ્રેમ અને રાષ્ટ્રપ્રેમના કાવ્યો પણ લખેલા. દેશ પ્રત્યે અને રાષ્ટ્ર પ્રત્યે કાવ્યો પણ સારા લખેલા. ગુર્જરી એ તેમનો સોનેટ કાવ્યનો સંગ્રહ છે. ગુર્જરી છે એમનો સોનેટ કાવ્યનો સંગ્રહ છે. તેમને બાળ કાવ્યો અને કિશોર કાવ્યો પણ લખેલા છે. નાના બાળકો માટે અને કિશોર અવસ્થા એટલે કે 12 વર્ષથી 14 વર્ષ માટે પણ એમને આ કાવ્યો લખેલા છે, બરાબર? હવે અહીંયા મરજીવિયા એ સોનેટ સ્વરૂપની એક કાવ્ય રચના છે. કઈ છે? સોનેટ સ્વરૂપની કાવ્ય રચના છે. સોનેટ 14 પંક્તિમાં છંદમાં લખાતું, એટલે કે એના માપબંધ લખાતું એ છંદ કહેવામાં આવે છે, બરાબર? માપબંધ લખાતું કાવ્ય છે. પછી એમાં 15મી લીટી આવે નહીં, બરાબર? યાદ રાખજો. તો આ કાવ્ય સ્વરૂપ છે. સમુદ્રમાં મોતી લેવા માટે જતી વ્યક્તિને મરજીવ્યા કહેવામાં આવે છે. કે સમુદ્રમાં જે મોતી લેવા જાય એ વ્યક્તિને શું કહેવાય? મરજીવ્યા કહેવાય છે. કારણ કે અખાધ સમુદ્રમાં મોતી લેવા મૃત્યુનું પણ જોખમ હોય છે. ખૂબ ઊંડાણ સુધી અહીંયા જાય છે, એમાં જોખમ પણ હોય છે.
માટે જ તેને મરજીવ્યા કહેવાય છે. પ્રસ્તુત કાવ્યમાં ડર્યા વગર, તો કે અહીંયા મરજીવ્યા એટલે શું કે ભાઈ ડર્યા વગર કે અટક્યા વગર, એટલે કે ઊભા રહ્યા વગર, ઉત્સાહથી એટલે કે આનંદથી, ઉમંગથી સમુદ્ર તરફ આગળ વધતા મરજીવ્યાનું વર્ણન કર્યું છે. કોનું વર્ણન છે? તો કે જે લોકો છે સમુદ્રની અંદર જાય છે પણ કેવા એકદમ આનંદથી, ડર્યા વગર કે ઊભા રહ્યા વગર, એકદમ ઉત્સાહથી દરિયામાં કૂદી અને મોતી મણી લઈ અને આવતા વ્યક્તિનું વર્ણન કરેલું છે. પ્રિયજનોની આંખોમાં આંસુ છે. આ જોઈ અને બધાએ સમુદ્રની અંદર કૂદે છે એટલે એમના મિત્રો, પ્રિયજનો આ બધા એને રોકવાની કોશિશ કરે છે કે ભાઈ તમે અહીંયા જાઓ છો સમુદ્રમાં તો ખૂબ ઊંડું છે, બરાબર, તો તો પ્રાણીઓ હોય, જુદા જુદા માછલા, મોટા મોટા માછલીઓ છે, મગર હશે, આ તમને ખાઈ જશે તો શું થશે, શા માટે તમે જાઓ છો? એટલા માટે અહીંયા બધા લોકોના આંખોમાં આંસુ છે, પણ મરજીવે એમ વાર્યા વળી એમ નથી, વાર્યા એટલે રોક્યા એમ રોકાય છે નહીં. એ દ્રઢ નિશ્ચય, દ્રઢ નિશ્ચય એટલે એકદમ હિંમતપૂર્વકનું સાહસ એમને કરી દીધું છે કે મનમાં સાહસ વૃત્તિ કરી દીધી કે મારા કામ કરવું છે. એ દ્રઢ નિશ્ચય છે. અફાટ અગાધ વિકરાળ સમુદ્રમાં એ મોતી લેવા પ્રવેશે છે અને ધીમે ધીમે આ મોતી લેવા માટે સમુદ્રમાં જાય છે. મૃત્યુની મુખોમુખ, અરે મુખોમુખ થઈને મોતી લઈ બહાર આવે છે. અને મૃત્યુના જે અંદર મૃત્યુ છે આમ તો ગણીએ તો, છતાં પણ મૃત્યુના મુખની અંદર જઈ અને છતાં પણ મોતી લઈને બહાર આવે છે. ત્યાં સોનેટ અહીંયા પૂરું કરેલું છે. તે પૂરું થાય છે. જીવનમાં જે દ્રઢ નિશ્ચયથી રહીને સાહસ કરે છે એને જ મોતીરૂપી ફળ મળે છે. એટલે હંમેશા જીવનની અંદર જે લોકો સાહસ કરે છે, હિંમત કરે છે, કામ કરે છે એને અવશ્ય સફળતા મળે છે. એવું અહીંયા ભાવ આ સોનેટ દ્વારા વ્યક્ત થયેલો છે. બરાબર? એટલે જુદી જુદી કાવ્ય પંક્તિઓ પણ લખેલી છે. જુઓ અહીંયા ગંગા સતી કહે છે કે વિપદ પડે ના વલખે વલખે વિપત ન જાય, વિપતે ઉદ્ધમ કીજીએ ઉદ્ધમ વિપતને ખાય. આ આપણી અર્થ વિસ્તાર છે. એટલે આપણે ગમે તેવો સમય હોય પણ એને સારી રીતે આપણે કરીએ તો આપણા માટે લાભદાયી નીવડે છે. બરાબર? અત્યારે તમે તમારા ઉપર પણ આવી શકે, કારણ કે તમે મહેનત કરો છો. સાહસ કરશે, જે લોકો સાહસ કરશે, મહેનત કરશે, એ લોકો અવશ્ય પાસ થઈને આગળ જવાના છે. પણ જે લોકો બેસી રહેવાના છે, હિંમત કરતા નથી, એ કોઈ આગળ જઈ શકતા નથી. મોટા મોટા એન્જિનિયર હોય કે ભાઈ વૈજ્ઞાનિકો હોય, એ ખાલી બેઠા રહેવાથી કોઈ વૈજ્ઞાનિક બની જતા નથી. પણ એ લોકો શું કરે છે? સાહસ કરે છે, હિંમત કરે છે, તો એ અવશ્ય એને કામ પૂરું પાડે છે. એટલા માટે અહીંયા મરજી વ્યાનો પણ દ્રઢ નિશ્ચય છે, મનમાં સત્તા છે, વિશ્વાસ છે, એટલે એ કામ કરવા આગળ ગયેલા છે. બીજી કાવ્ય પંક્તિ લખે છે કવિ જ્યારે અટકે છે ત્યારે ભટકે છે. માણસ ક્યારે છે? તો માણસ જ્યારે અટકે છે ને ત્યારે જ માણસ ભટકે છે. માણસને હંમેશા કંઈ સમજતા નથી, માણસને કંઈ સૂઝતું નથી, ત્યારે શું કરે છે? આજુબાજુ ભટક્યા કરે છે. સમજ્યા ને? એવા ઘણા બધા આપણને માણસો જોવા મળે. એટલે લખે છે, જ્યારે અટકે છે ત્યારે ભટકે છે, મદદની ભીખ માગી પાછળ લટકે છે. અને પછી એકબીજાની મદદ માગવા માટે લોકો પાછળ પાછળ જતા હોય, એકબીજાના પાછળ પાછળ જતા હોય, એટલે કે લટકે છે. જોઈ પરિસ્થિતિ પોતાની જૂનામાંથી નવું શીખે છે. પોતાની પરિસ્થિતિ જે જોવે છે કે હું આવી પરિસ્થિતિમાંથી નીકળ્યો છું, જે ગરીબ માતા પિતા હશે એમનું બાળક પરિસ્થિતિ જોઈ અને જો બહાર નીકળશે ને તે હોશિયાર હશે. સમજ્યા ને? કે મારા માતા પિતાએ ઘણી બધી ગરીબી વેઠી છે એટલે કંઈક નવું શીખે છે. એટલા માટે જોઈ પરિસ્થિતિ પોતાની જૂનામાંથી નવું શીખે છે. બે હાથથી નમન કરતો હવે ઊંચે માથે રાખી અને ફરે છે. બે હાથથી નમન કરતો જે વ્યક્તિ છે, હંમેશા કોઈનું માન જાળવતો છે, એનું સર કેવું છે? હંમેશા ઊંચું છે. સફળ થવા સફર કરતો, સફળ થવા સફર કરતો માણસ સફળ બની ફરે છે. સફળ થવા સફર કરતો માણસ સફળ થઈ અને ફરે છે. એટલે જ બહુ ડરે છે અને એટલે જ માટે બહુ ડરે છે, ત્યારે જ તેને બધા નડે છે. જે ડરે છે ને એને જ બધા નડે છે. જે કોઈ ડરતો નથી એને કંઈ નડતું નથી, બરાબર? એટલે જે ડરે છે તેને જ બધા નડે છે, બાકી જે સાહસ કરે છે તેને કોઈ નડતું નથી. એટલા માટે ઘણા બધા એવા હિમાલયનું ઉદાહરણ આપી દીધું છે, બરાબર? અર્થ વિસ્તારની અંદર યાદ છે કોઈને? હિમાલય વિશે કીધેલું હતું, કયું છે અર્થ વિસ્તાર છે હિમાલય વિશે? હિમાલય પર નડતો નથી એનું, એ તમારે તૈયાર કરવો જ પડશે, હિમાલય વાળો આવશે, બરાબર? જુઓ હવે આ પંક્તિની અંદર તો આગળની બે પંક્તિ અને છેલ્લીની બે પંક્તિ છે, એની અંદર જુઓ તો એની અંદર આ આખા આખા 14 પંક્તિઓનું હાર્દ રહેલું છે. એટલે આપણું શરીર જાણે હોય પણ આપણું હૃદય છે એવું આ પંક્તિની અંદર છેલ્લી અને પહેલી પંક્તિમાં એનું હાર્દ રહેલું છે, બરાબર? એનું સંપૂર્ણ સારાંશ અહીંયા જોવા મળે છે. એટલે માટે એનું કાવ્ય સંપૂર્ણ આપણે પૂરું કરશું. જુઓ તો સમુદ્ર બણી ઉપડ્યા કમરને કશી રંગથી, અટક મરજીવિયા ડગ ભરત ઉત્સાહના, પ્રદીપ્ત નયનો અખાત બળ ઉભરે અંગથી, મહારવ તણી દિશા પર ટરી બધી ચાહના. ડર્યા પ્રિયાજનો બધા સજલ નેત્ર આડા ફર્યા, શિખામણ દીધી વૃથા જીવન વેડફો શોકા ભલા.
કઈથી વળગી વિનાશકારી અવળિયા ભલા, પરંતુ દૃઢ નિશ્ચય નહીં એમ જે વાર્યા વયા. ગયા ગરજતા અફાટ વિકરાળ રચના કરે, તરંગગીરી માળસા હૃદય ઉપરે આથડ્યા. અઠા ન લય તો એ સાસ વીર સર્વ કૂદી પડ્યા, અગાધ જળમાં પ્રવેશ કીધો કાળને ઘરે. કૂદ્યા મરણના તમોમય તળો અને એ પામિયા, અકૂત મોટી મણી કોશ લઈ બહાર એ આવ્યા. આ સોનેટનું સંપૂર્ણ કાવ્ય સંગ્રહ છે. હવે જોવાનું છે સોનેટ. જો સમુદ્ર ભણી ઉપડ્યા, તો કે સમુદ્રની અંદર આ લોકોએ શું કર્યું છે? સાહસથી સમુદ્ર તરફ, ભણી એટલે શું લખ્યું છે? તરફ. તો કે સમુદ્ર તરફ હવે આ બધાએ સાહસ કરીને ઉપડ્યા છે. કમરને કશી રંગતી, કમરને કશી એટલે આપણે જ્યારે કંઈક જઈએ ને, જો યુદ્ધ કરવા જતા હોય ને વ્યક્તિ, એ પણ કમરને કશી એટલે કે બરાબર બંધ અને બધી વસ્તુઓ લઈ અને એકદમ હિંમતથી આગળ વધે છે. એવી રીતે મરજીવ્યા પણ સમુદ્રની અંદર મણિ મોતી કોષ લેવા માટે બધી તૈયારી સાથે, બધી તૈયારી એટલે કે કમરને કશી અને એ કશી રંગથી એટલે કે કમરને એટલે કે હિંમતથી, બરાબર, હિંમતથી શું કરે છે? સમુદ્ર તરફ આગળ વધે છે. બરાબર, સમુદ્ર એકદમ નજીક નથી, કોઈ ઘરની બહાર જઈએ એટલે સમુદ્ર છે નહીં, પણ થોડો દૂર છે, એટલે વચમાં જવાનું છે, ચાલવાનું છે, પછી એના મિત્રો મળશે, બધા રોકશે, આ બધી એને અડચણ આવશે, પરંતુ એ રોકાશે નહીં, કારણ કે એના મનમાં શું છે? મોતી લાવવાનું છે. મન કેવું કહે છે? મોતી લઈને જંપવાનું છે. એટલા માટે જુઓ, સમુદ્ર ભણી ઉપડ્યા. જો સમુદ્ર તરફ, ભણી એટલે તરફ, એ હવે ઉપડ્યા. કમરને કશી રંગથી એટલે કે હિંમતથી કામ કરવા માટે આગળ જાય છે. અટક મરજીવ્યા, અટક એટલે ડગે નહીં, તેઓ કોઈ દિવસ હવે ડગવાના નથી. એને કોઈ કહેશે કે ભાઈ રોકાઈએ તો રોકાવાના નથી, એવા મરજીવ્યા એટલે કે એવા વ્યક્તિઓ ડગ ભરત ઉત્સાહના, ડગ એટલે ડગલા ભરી રહે છે. કેવી રીતે? ઉત્સાહથી આગળ વધી રહ્યા છે. ડગલા એની આનંદ અને ઉત્સાહથી ભરી રહ્યા છે. જાણે કોઈની લગ્નની અંદર જવાનું હોય તમે લોકો તૈયાર થઈ જાઓ ઉત્સાહથી, એવી રીતે એ પણ મણી અને મોતી કોષ લેવા માટે ઉત્સાહથી સમુદ્ર તરફ આગળ વધી રહ્યા છે. પ્રદીપ્ત નયનો, પ્રદીપ્ત એટલે પ્રકાશિત, બરાબર, તેજસ્વી એની આંખો છે, બરાબર, નયનો એટલે આંખો, એટલે કે પ્રકાશિત આંખોથી અપાર, અખાત એટલે અપાર બળ ઉભરે અંગથી, એને આંખોમાંથી, બરાબર, આપણે કહીએ લાલ આંખો હોય એવી રીતે એના આંખોમાં પ્રદીપ્ત નયનો જાણે આમ પ્રકાશ દેખાતો હોય અને અંગે અંગેથી જાણે આગ નીકળતી હોય એમ કહીએ ને, શરીરમાંથી તેજ નીકળતું હોય એવી રીતે આગળ દોડવા માટે તૈયાર છે. એટલે ઉભરે અંગથી એનું બળ એટલે સાહસ એના અંગોમાંથી ઉભરે છે. માણસ માંદો હોય ને તેને દોડવાની હિંમત થાય નહીં, પણ સાજો હોય તો એના અંદરથી શું થાય? પહેલો નંબર ક્યારે લાવવું, એનું સાહસ, એનું શૌર્ય આપણને જોવા મળતું હોય છે. તો અહીંયા જોવા મળે છે મહારવતાણી દિશા પર ઠરી બધી ચાવના. મહારવ એટલે મોટા ગર્જન કરતો મહારવ અહીંયા લખેલું છે. જુઓ, મોટો અવાજ કરતો. કે સમુદ્રમાં શું હોય? સમુદ્ર તરફ જાઓ એટલે શું હોય? પેલો સમુદ્ર અવાજ કરતો, એટલે મોટો અવાજ કરતો હોય એ બાજુ આગળ વધી રહ્યા છે. જુઓ તો મહારવ તણી દિશા એટલે કે સમુદ્રમાં જે મોટો અવાજ કરતો સમુદ્ર છે એ તરફ હવે આ મરજીવાઓ આગળ વધી રહ્યા છે. અને બધી એમની ચાહના એટલે ઈચ્છા બધી ત્યાં છે, એટલા માટે ત્યાં જઈ રહ્યા છે. હવે ડર્યા, આ બધું જોઈ અને સમુદ્ર તરફ લોકો જઈ રહ્યા છે એટલે એના પ્રિયજનો, એના સ્નેહી મિત્રો આ બધું જોઈ અને ડરી જાય છે કે આ બધા લોકો પૂરી તૈયારી સાથે સમુદ્રમાં કૂદી રહ્યા છે, આ બધું જોઈ રહ્યા છે. એટલે એના ડર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા. બધા પ્રિયજનો, એના મિત્રો, એના માતા પિતા, એના સગા સંબંધી બધા એના આડા આવે છે, એને રોકે છે. આડા આવવું એટલે રોકવું. અને સજલ નેત્ર એટલે એ પ્રિયજનોની આંખો કેવી છે? આંસુથી ભરેલી છે કે ભાઈ તમે આ રોકાઈ જાઓ, આ તમે શું કરી રહ્યા છો? આ તો મોતનો કહી શકાય કે મોતનો ડર છે, અહીંયા તો જશો તો મૃત્યુ પણ થઈ શકે છે. એટલા માટે ડર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા. એટલે કે મૃત્યુને તમે આમંત્રણ આપો છો. આ તમે દરિયામાં જાઓ છો તો સાક્ષાત તમે મૃત્યુને આમંત્રણ આપી રહ્યા છો એવું લાગી રહ્યું છે, એટલે તમે રોકાઈ જાઓ. એટલે શું કહું? શિખામણ દે છે. શું કરે? શિખામણ દેવી એટલે શું કરવું? સલાહ દેવી. બધા લોકો સલાહ આપે ને કે તમે રોકાઈ જાઓ ભાઈ, એટલે શું કે વૃથા જીવન વેડફો છો. કે વૃથા એટલે તમે નકામું, ભાઈ તમે કૂદી અને તમારું નકામું જીવન શા માટે વેડફી રહ્યા છો? આમાં કોઈ ભલાઈ છે નહીં. એટલે કે હવે તમારી આવી નવી નવી જિંદગી છે, શા માટે તમે બગાડી રહ્યા છો? એટલે કે વૃથા જીવન વેડફો છો. કા કઈથી વળગી વિનાશકારી, અને તમને આવી કઈથી એટલે કે ક્યાંથી તમને આવી વિનાશકારી આ બુદ્ધિ, બરાબર, અને આવી અવળી બલા, એટલે લખેલું છે બલા એટલે ઉપાધિ, તમને આવી ક્યાંથી ઉપાધિ વળગી છે કે તમે કોઈનું માનતા પણ નથી, બસ તમારે સમુદ્રની અંદર જ જવું છે. એટલા માટે પણ કહીથી વળગી વિનાશકારી અવળી આ બલા, એટલે કે તમને આવી ઉપાધિ ક્યાંથી વળગી છે કે તમે કોઈના કેવું માનતા નથી. પરંતુ દર્દ નિશ્ચય નહીં એમ વાર્યા વળા. પરંતુ પેલા મરજીવા તો કેવા હતા? એકદમ નક્કી કરેલું હતું, નિશ્ચય કરી લીધો હતો કે અમારે તો મણી મોતી કોષ લઈને જ બહાર આવવું છે, એટલે એને નક્કી કર્યું છે, એટલે કોઈનાથી રોકાયા રહેશે નહીં, એટલે વાર્યા વર્યા નહીં, કોઈ રોકાયા રહ્યા નહીં. ગયા ગરજતા અફાટ વિકરાળ રત્ના કરે. કયો ગયા? તો કે ભાઈ ગયા ગરજતા, ગરજવું એટલે અવાજ કરવું, બરાબર, અને વિકરાળ એટલે અફાટ, જે વિકરાળ સમુદ્ર છે ઊંડો, એની અંદર જાય છે. એટલે કે ગયા ગરજતા અફાર એટલે અપાર, વિકરાળ રત્નાકર એટલે કે સમુદ્ર રૂપી જે સાગર છે એની અંદર પછી કૂદે છે. અને તરંગ ગિરિમાળ સા હૃદય, અને જ્યારે કૂદે છે એટલે એના મોજા છે, તરંગ એટલે મોજા, એ મોજા પણ એને અથડાય છે, એટલે એને એવું લાગે છે કે જાણે પેલો પર્વતમાળા હોય ને એને હિસકાતા હોય, એને ટકરાતા હોય, એમને એવું લાગે છે. એટલે કે તરંગ ગિરિમાળ સા હૃદય એટલે કે એના મોજા છે એ એની છાતી, હૃદય એટલે છાતી, એના મોજા અથડાય છે, એટલે અહીંયા હૃદય ઉપરે ઉપરે અથડાયા અને એ મોજા ઉપર એની છાતી સાથે અથડાયા છે અને એ અંદર ગયા છે. હઠ્યા નહીં લઈ તોય સાહસ સર્વ કૂદી પડ્યા. હઠ્યા એટલે આ બધાએ રોક્યા, બરાબર, તોય આ લોકો સાહસવીર એટલે કે સાહસવીરો, બરાબર, જે લોકો અંદર જાય છે અને વીરતાનું કામ કરે છે એવા સાહસવીર, અહીંયા સાહસિક સર્વ લોકો જે લોકો હતા એ બધા લોકો દરિયામાં કૂદી પડ્યા. અખાત જળમાં, અખાત એટલે કે ખૂબ ઊંડું, શું હતું? અખાત એટલે ખૂબ ઊંડા જળની અંદર પ્રવેશ કીધો અને એ ખૂબ ઊંડા જળની અંદર પ્રવેશ કરી ગયા છે. અને કાળને ગ્રહ એટલે કે ગ્રહ એટલે બખોલ, નીચે ખાય છે. એ સમયની એ કાળ છે, કેવો સમય છે એ જોતા નથી અને અંદર આવેલી મોટી ખાઈ, દરિયાની અંદર આવેલી મોટી ખાઈ એની અંદર પહોંચી જાય છે. અને ખુદ્યા મરણના તમોમય, બધે ખૂંદી વળે, ખૂંદે એટલે ખોદી વળવું, બધી જગ્યાએ ફરી વળે છે. અને તમોમય એટલે કે અંધકાર રૂપી, અંદર તો અંધારું હોય, અંદર કોઈ લાઇટ છે નહીં, બધા અંધકાર રૂપી છે. તમોમય એટલે અંધકાર રૂપી બધી જગ્યાઓ ફરી વળે છે. અને ત્યાં તળો એટલે કે નીચે તળિયા ઉપર પણ ફરી વળે છે. અને અહીંથી એટલે કે પામ્યા ત્યાં જઈ અને આવ્યા છે. અને તે આવ્યા પછી અખૂટ મણી મોતી કોષ લઈ બહાર એ આવ્યા. અને પછી ત્યાંથી શું થાય? અખૂટ એટલે કે ખૂટે નહીં કેટલા બધા મોતી મણી કોષ લઈ અને સાથે.